આમ જાડી બાડી નાખો એટલે પકડાઈ જાય કે ન પકડાય?
પકડાઈ જાય, પકડાઈ જાય.
પકડાઈ જાય?
હા.
કેવા નાના આવે કે મોટા?
મોટા ને બધા મિક્સમાં આવે.
માળિયા હાઈવે ઉપરના કહીં ખુશી કહીં ગમના માહોલ વચ્ચે આમ જે ખેતરોની અંદર અને બાજુમાં જે રોડની બાજુમાં પાણી ભરાણા છે, અત્યારે વહે છે ને, આમાં અત્યારે હાલ અહીંયા એક માછલી પકડવાનું નાનકડું કામ થાય છે. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આ આપણો માળિયા હાઈવે છે, એની બાજુમાં પાણી જાય છે, આ બાજુ ખેતરોમાં ભરાણા હોય એ અહીંથી કેનાલમાંથી, નાનકડી કેનાલમાંથી અત્યારે નીકળે છે. અહીંયા જાળી પહેરીને એક ભાઈ અત્યારે હાલ જાળીવાળા ઊભા છે. કહાં સે હો ભૈયા?
દાહોદ છે.
દાહોદ સે? તો ગુજરાતી આવડતી હશે તને. દાહોદ ના ને?
હા.
રે, શું નામ તારું?
મનીષ.
મનીષભાઈ. આવે હે માછલીઓ પકડાઈ હે?
હા, આવે.
એમ?
હા.
આ પાણી કેટલા દી ભરાયેલું?
એ 4-5 દિવસ થઈ ગયા.
4-5 દી થઈ ગયા. રોજ આવે હે?
હા.
એમ?
અમે કોઈ કોઈ દિવસ મારવા આવી.
એમ?
રોજ નથી આવતા.
ઓકે, એટલે ક્યારેક ક્યારેક તમે આવો હો, પકડાઈ છે. આમ એક એક વારમાં કેટલીક પકડાઈ છે કે અલગ અલગ જગ્યાએ જવું પડે?
અલગ અલગ જગ્યાએ જવું પડે, એક વારમાં તો નથી આવતા.
એમ?
હમ.
હા બરાબર. અહીંયા આવો ને માછલા પકડાઈ જાય. આમ જાડી બાડી નાખો એટલે પકડાઈ જાય કે ન પકડાય?
પકડાઈ જાય, પકડાઈ જાય.
પકડાઈ જાય?
હા.
કેવા નાના આવે કે મોટા?
મોટા ને બધા મિક્સમાં આવે.
મિક્સમાં આવે છે.
હા.
રેડી કેવાય, ગજબ કેવાય. નહીતર આ તમારે માછલા પેલા લેવા જવા પડતા ને?
હા, લેવા જવા પડતા.
એમ ખર્ચો થતો. હવે તો મફતમાં થઈ જાય ને?
મફતમાં થઈ જાય.
એ જલસો જલસો થઈ ગયો તમારે તો.
હા, તો આવું તો હે.
હે?
હા.
કેરી કેવાય. આમ કેટલા કલાક, અડધી કલાક મથો અહીંયા?
હા, કલાક મથવું પડે.
કલાક મથો ત્યાં થઈ જાય.
તે થઈ જાય.
રેડી. કેટલા તમે હારે રહ્યો હો?
અમે તો 10-12 માણસ છે.
10-12 જણા. 10-12 જણા થઈ જાય એટલે થઈ જાય?
થઈ જાય.
રેડી કેવાય. લ્યો, હાઈન પૈડે જમાવટ જમાવટ થઈ તમારે.